નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો prakop news. સમાચારની વાત કરીએ તો
અષાઢી બીજ રવિવાર અને તારીખ 7 જુલાઈ 24ના રોજ શ્રી રણછોડરાય ભક્ત મંડળ છોટાઉદેપુરના સહયોગથી અને ભક્તજનોના હસ્તે રથ ખેંચી આજે રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શ્રી રણછોડરાય મંદિર Chhota Udaipur ખાતે ધ્વજારોહણ કાર્યક્રમ 9:30 વાગ્યે તેમજ પહિંદ વિધિ 12:30 વાગ્યે રાખવામાં આવેલ હતી. છોટાઉદેપુરમાં આ નવમી રથયાત્રામાં આબાલ વૃદ્ધ સર્વે જનો તેમજ ઘોડા બગીઓ ઉપર સવાર સંતો મહંતો તેમજ અલગ અલગ વેશભૂષા ધારણ કરી બાળકો બિરાજમાન થયા હતા, જે દેવી દેવતાઓ બની આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. નગરના પ્રખ્યાત બેન્ડવાજા, ઢોલ તેમજ ડીજેના તાલે શ્રી હરિ સત્સંગ સમિતિ સાથે ભક્તિમય બની નાચતા ગાતા જઈ રહ્યા હતા. છોટા ઉદેપુરના નગરના માર્ગો ઉપર રથયાત્રા ધામધૂમથી ફરી. ભાઈઓ અને બાળકો શ્વેતવસ્ત્રોમાં અને કેસરી ખેસ, જ્યારે બહેનો પરંપરાગત વેશભૂષામાં રથયાત્રામાં જોડાયા. Chhota Udaipur નગરના તમામ રાજમાર્ગો ઉપર જય રણછોડ, માખણ ચોર, જગન્નાથ કી જય ના ગગનભેદી નારા સાથે નગરજનોએ રથયાત્રાને વધાવી હતી. રથયાત્રામાં આવી ભક્તોનો ચાંદ સહેલાદીઓ ઠેર ઠેર પુષ્પવર્ષા સાથે રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ ભક્તજનો માટે પીવાના પાણીની તેમજ નાસ્તો અને ફરાળીની વ્યવસ્થા ભક્તો દ્વારા કરવામાં આવી હતી. 1 વાગે રથયાત્રા શ્રી રણછોડજી મંદિરથી નીકળી જૈન મંદિર, પુરોહિત ફળિયા, નવાપુરા, ચોખંડી કાળકા માતાના મંદિર થઈ પાવર હાઉસ ચાર રસ્તા, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ચાર રસ્તા અને નિર્મળ સોસાયટીના ક્લબ રોડ ઉપર ફરી પુરોહિત ફળિયા થઈ નિજ મંદિરે પહોંચી હતી. સાંજે 7:15 વાગ્યા કલાકે મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રાત્રે કથા પૂજન બાદ ભગવાન જગન્નાથજીના આશીર્વાદ સાથે મહાપ્રસાદ માણ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રથયાત્રા નીકળી. કોઈ અનિચ્છનીય ઘટના બનવાના કોઈ સમાચાર નથી, તે સુખદ બાબત છે. અહેવાલ નટવરભાઈ નટુભાઈ પરમાર, prakop news, Chhota Udepur.